નમસ્કાર, Gujarat Takના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર હાલ જે હવામાન વિભાગ અને નિષ્ણાંતો કહી રહ્યા હતા તે પ્રમાણે સિસ્ટમ સક્રિય થઈ. બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સર્જાણું તેની પૂરતી જે તીવ્રતા છે તે ગુજરાત તરફ ધીમે ધીમે કરીને આગળ વધી અને હવે છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે 24 કલાકમાં છેલ્લા 142 જેટલા તાલુકાઓની અંદર ભારે વરસાદ થઈ ગયો છે. વલસાડ, નવસારી, ડાંગ અને જે દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે તેની અંદર ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી હતી તેને પગલે અતિશય વરસાદ પડ્યો છે અને નદી અને નાળાઓ છે તે છલકાઈ ગયા છે. જે નદીઓ હતી તેના પાણી લોકોના ઘરમાં પણ ઘૂસી ગયા તેવી સ્થિતિ સર્જાણી છે. ત્યારે હવે આજે તારીખ થઈ છે 5 અને જે દેખાય છે તે પ્રમાણે વિંડીના માધ્યમથી આપણે સમજીએ તો જે દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે કે ત્યાં તમે ડાર્ક બ્લુ કલરના જેટલા પણ ઓલા જોઈ શકો છો ત્યાં એટલો વરસાદની હાલ આગાહી કરવામાં આવી છે. વલસાડ, સુરત, વડોદરાથી થઈ અમદાવાદ, જે મહેસાણા, પાલનપુર એટલે કે જે ઉત્તર ગુજરાતનો પટ્ટો છે ત્યાં પણ ભારે વરસાદની હાલ આગાહી કરવામાં આવી છે. આ સિસ્ટમ તમે જે જોઈ શકો છો એ સિસ્ટમને કારણે અત્યારે ભારે વરસાદની જે સ્થિતિ છે તે હવે ગુજરાત તરફ આગળ વધવાની છે. ઉપર એટલે કે જે ઉત્તરનો ભાગ છે ભારતનો ત્યાં ભારે વરસાદને કારણે આભ ફાટિયાની સ્થિતિ પણ સર્જાઈ છે. તેને કારણે હવે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પણ થશે અને જે છૂટાછવાયા જિલ્લાઓ હતા કે જેની અંદર અત્યાર સુધી એટલો બધો વરસાદ જોઈએ એવો ન થતો તે હવે ધીમે ધીમે કરીને શરૂઆત થઈ જશે. આજે સોમવાર થયો છે અને હવે સોમવારની આપણે જો સ્થિતિની વાત કરીએ તો ક્યાં કેટલા વરસાદ આગળ વધશે તો જે વલસાડથી દક્ષિણ ગુજરાતના તમે જોઈ શકો છો તેવી રીતના અમદાવાદ ને આ છે વડોદરામાં જશે, ત્યાંથી દાહોદ અને ધીમે ધીમે કરીને ફરી એક વખત જે વલસાડ ને સુરત છે ત્યાં તમે જોઈ શકો છો કે સતત ને સતત ત્યાં વરસાદ તો છે જ, વચ્ચે અમદાવાદમાં પણ આવી શકે છે. તારીખ આવતીકાલ થઈ જશે વેનસડે એટલે બુધવાર 7 તારીખ સુધીમાં પણ સેમ સ્થિતિ ગુજરાતમાં રહે છે. એ ઉપરાંત જે સૌરાષ્ટ્રના પટ્ટા છે તેની અંદર પણ ભારે વરસાદ એટલો જ રહેવાનો છે. સૌરાષ્ટ્રની અંદર જે આવતીકાલની તારીખમાં આપણે વાત કરીએ તો આવતીકાલે સાંજના 5 કે 6 વાગ્યા સુધીમાં સુરત, વલસાડની અંદર પણ તમે અહીંયા જોઈ શકો છો તે પ્રમાણે ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થતી હોય તેવું દેખાય છે અને ત્યાં એટલો જ વરસાદ આવવાનો છે. એ ઉપર બાજુ જોઈએ તો પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા છે ત્યાં પણ એટલી જ વરસાદી સિસ્ટમ સક્રિય હોય. આ બાજુ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર છે ત્યાં પણ એટલો જ વરસાદ દેખાય છે. પરંતુ તેની સામે દેવભૂમિ દ્વારકાથી લઈ અને ભાવનગર સુધી જે વરસાદ છે તે ક્યાંય દેખાતો નથી. સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાનો પટ્ટો છે તેમાં એટલો બધો વરસાદ હાલ દેખાઈ નથી રહ્યો આવતીકાલ માટે. આજ માટે જે સ્થિતિ છે તે પ્રમાણે આ જે સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો છો તે સર્જાણી, તેના કારણે ભારે તબાહી મચાવી હતી. ગુજરાતની અંદર જે મધ્યપ્રદેશ બાજુથી હવા આવતી હતી અને જે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સર્જાણું છે તેના કારણે હવે ગુજરાત તરફ ધીમે ધીમે કરીને વરસાદ આગળ વધે છે. ફરી એક વખત મેઘરાજા સારી એવી બેટિંગ કરે તેવી શક્યતા છે અને ગુજરાતમાં હાલ જે વરસાદની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે હવામાન વિભાગ પણ કહે છે કે અત્યારે ગુજરાતની અંદર ધીમે ધીમે કરી અને વરસાદની શરૂઆત થશે. એકાએક જે શરૂઆતમાં વરસાદ તૂટી પડ્યો હતો તે રીતનું હાલ કોઈ સિસ્ટમ નથી, પરંતુ ચિંતા કરવાના જિલ્લાઓ કયા છે તો તે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, જેમાં સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓને અત્યારે ચેતવાની જરૂર છે, કારણ કે હજુ પણ ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ધીમે કરી અને ત્યાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મોડી રાતથી જ સારો એવો વરસાદ પડ્યો હતો, અનેક લોકોના રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે અને હવે ધીમે ધીમે કરી અને ફરી એક વખત દક્ષિણ ગુજરાતને ધમરોળે તેવી હાલ સ્થિતિ સર્જાઈ ગઈ છે. એ ઉપરાંત ગુજરાતમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાત વિભાગ તમામ લોકો શું કહે છે, ક્યાં કેટલો વરસાદ છે તેની માહિતી તમને ગુજરાત તકની વેબસાઇટ પરથી જોવા મળવાની છે. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ અમે સતત વરસાદના તબાહીના દ્રશ્યો સાથે એક એક વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ, તો તમે ત્યાં પણ જોઈ શકો છો કે ક્યાં હજી કેટલો વરસાદ ખાબક્યો છે, કયા ડેમો છલકાઈ ગયા છે અને તમારા જિલ્લાની અંદર વરસાદ છે કે નહીં, મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.